ડાંગ જિલ્લામાં બેતાલીસ ગ્રામ પંચાયતો માટે યોજાયેલી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ છે. સવારથી જ મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો અને તેમણે લોકશાહીના આ પર્વમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. જો કે આ ચૂંટણીઓમાં ખાસ કરીને ગલકુંડ અને માનમોડી ગ્રામ પંચાયતો ચર્ચાનું કેન્દ્ર બની હતી, જ્યાં પારિવારિક સંબંધો ચૂંટણીના મેદાનમાં સામસામે ઉતર્યા છે. ગલકુંડ ગ્રામ પંચાયતમાં સરપંચ પદ માટે એક અનોખો જંગ જોવા મળ્યો છે. અહીં સુરેશ વાઘ એટલે કે પિતા અને તેમના પુત્ર રાજેશ સુરેશ વાઘ એકબીજા સામે ચૂંટણી લડી રહ્યા છે. બંને ઉમેદવારોએ પોતાની જીત સુનિશ્ચિત કરવા માટે સઘન પ્રચાર કર્યો છે, જેના કારણે ગલકુંડ ગ્રામ પંચાયત જિલ્લાભરમાં ચર્ચાનો વિષય બનવા પામેલ છે. ગ્રામજનો પણ આ રસપ્રદ પરિણામ જોવા માટે આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. વઘઈ તાલુકાની માનમોડી ગ્રામ પંચાયતમાં પણ સગા સંબંધીઓ વચ્ચે કાંટેકી ટક્કર જોવા મળી રહી છે. અહીં સરપંચ પદ માટે કાકા નગીન ગાવિત અને તેમના ભત્રીજા મહેન્દ્ર ગાવિત સામસામે છે. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ આ જ કાકા ભત્રીજા વચ્ચે ચૂંટણી યોજાઈ હતી, જેમાં ભત્રીજા મહેન્દ્ર ગાવિતનો માત્ર એક મતથી વિજય થયો હતો. આ વખતે પણ બંને ઉમેદવારો પોતાની જીતનો દાવો કરી રહ્યા છે, જે માનમોડી ગ્રામ પંચાયતનું પરિણામ વધુ રોમાંચક બનાવશે તેવી શક્યતા જ સેવાઈ રહી છે.
મારું નામ સુરેશભાઈ જીવાભાઈ વાઘ. હું ગલકુંડ ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચના દાવેદાર ઉમેદવાર છું અને અહીંયા પેલું સવારથી સારી રીતે લોકો મતદાનમાં એ કરી રહ્યા છે અને બ્લેક પેપરથી થઈ રહ્યું છે. ખૂબ શાંતિપૂર્વક મતદાન થઈ રહ્યું છે.
હા, ગલકુંડ ગ્રુપ ગ્રામ પંચાયતનો હું સરપંચની ઉમેદવારી કરી છે રાજેશ કુમાર સુરેશભાઈ વાઘ. અને ગલકુંડ ગ્રુપ ગ્રામ પંચ- અમારે ગલકુંડ ગ્રુપ ગ્રામ પંચાયતમાં ટોટલ અઢારસો ને ચાલીસ વોટિંગ છે અને તેમાંથી અમારે ગલકુંડ ગામમાં સાતસો ને વીસ વોટિંગ છે અને અત્યાર સુધી ખૂબ જ સારી રીતે વોટિંગ ચાલી રહ્યું છે અને ચોવીસ પોઈન્ટ તેર ટકા અત્યાર સુધી વોટિંગ થયું છે. અને અહીંયા અ, જે પણ વોટિંગ ચાલી રહ્યું છે તે બેલેટ પેપરથી ચાલી રહ્યું છે, એટલે લોકોમાં ખૂબ જ ઉત્સાહ અને આનંદ જોવા મળ્યો છે અને ખૂબ જ આગળ પણ આવી રીતે ચાલવું જોઈએ, એટલે ખૂબ જ લોકોને સરળતા રહે અને ખૂબ જ શાંતિપૂર્ણ વોટિંગ પૂર્ણ થાય એ અમારી અપેક્ષા છે.
આજ રોજ ડાંગ જિલ્લામાં કુલ બેતાલીસ ગ્રામ પંચાયતોમાં સાડત્રીસ સરપંચો અને બસો ચોત્રીસ વોર્ડ સભ્યો માટે મતદાન યોજાયું હતું. જિલ્લામાં એકસો સત્તાવીસ મતદાન મથકો પર સવારથી જ મતદારોની લાંબી કતારો જોવા મળી હતી, જે લોકશાહી પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતા દર્શાવે છે. ચૂંટણી પ્રક્રિયા સુચારુ રૂપે પાર પડે તે માટે જિલ્લામાં ત્રણ તાલુકાઓમાં સોળ ચૂંટણી અધિકારીઓ, છસો એંસી પોલિંગ સ્ટાફ અને છસો પોલીસ સ્ટાફને તૈનાત કરવામાં આવ્યા હતા. સુરક્ષા વ્યવસ્થા પણ ચુસ્ત રાખવામાં આવી હતી. હવે સૌની નજર મતગણતરી પર છે, જ્યાં આ રસપ્રદ પારિવારિક જંગના પરિણામો જાહેર થશે.